સતત ચોવીસ દિવસ અને ત્રેવીસ રાતથી પોતાના હક માટે પોતાના ધંધા રોજગાર બંધ કરી લડત આપી રહ્યા છે લારી ગલ્લા પતરાવાળા પોતાના રોજગાર માટે યોગ્ય જગ્યા આપવાની અને લુખ્ખા અને ગુંડા તત્વો અને કોર્પોરેશનવાળાની હેરાનગતિ બંધ કરવા માટે વારંવાર અરજી કરી છે તેમાં તેઓ મુખ્યમંત્રી અને વિસ્તારના ધારાસભ્ય, સાંસદ અમિત શાહ, કમિશનર, ઝોન એસ્ટેટ વિભાગ અને દરેક ખાતામાં અરજી કરી છે પણ કોઈ નિકાલ આવતો નથી તો તેઓ દ્વારા આવનાર દિવસમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। સંવિધાન જિંદાબાદ, સંવિધાન જિંદાબાદ, સંવિધાન જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, મ્યુનિસિપાલિટી, મ્યુનિસિપાલિટી.